ahmedabadમાં હાઉસ ઓફ મેરીગોલ્ડ ખાતે તારા ફાઉન્ડેશન દ્વારા ગ્રેજ્યુએશન સેરેમની યોજાઈ હતી, જેમાં 30 જેટલા બાળકોને પદવી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે હાઉસ ઓફ મેરીગોલ્ડના ઓનર શિલ્પા ચોકસી ઉપસ્થિત રહ્યા હતા. શિલ્પા ચોકસીએ બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. તારા ફાઉન્ડેશન ખાતે 1000થી વધારે બાળકો થેરાપીઓ લે છે અને શાળામાં દર વર્ષે 60થી 70 બાળકો અભ્યાસ કરે છે, જેમાંથી દર વર્ષે 35થી 40 બાળકો ગ્રેજ્યુએટ થઈને નોર્મલ શાળામાં નોર્મલ બાળકોની જોડે આ તારા ફાઉન્ડેશનના તારલાઓ અભ્યાસ કરવા સક્ષમ બની જાય છે. તારા ફાઉન્ડેશન દ્વારા શરૂ કરવામાં આવેલ ધ્વનિ ઓન વ્હીલ્સ નિદાન કરવા માટે ગુજરાતની પ્રથમ સાઉન્ડ પ્રૂફ વાન સુવિધા એવા પરિવારો માટે ઉપલબ્ધ છે જેઓ સ્ક્રીનિંગ કેન્દ્રો સુધી પહોંચી શકતા નથી. તારા ફાઉન્ડેશન ખાતે સાંભળવાની અક્ષમતાઓનો બોજ ઘટાડવાનો અને આ બાળકોને આત્મનિર્ભર બનાવવા માટે કામ કરવામાં આવે છે, જેઓ તેમની સંપૂર્ણ ક્ષમતા પ્રાપ્ત કરી શકે. તારા ફાઉન્ડેશનનું ધ્યેય શ્રવણ ક્ષતિ ધરાવતા બાળકોને તેમના સાંભળનારા સાથીઓની જેમ સાંભળવા અને બોલવામાં સક્ષમ બનાવવાનું છે. તારા ફાઉન્ડેશન જીવનના તમામ ક્ષેત્રોમાં આ બાળકોની સુધારણા માટે કામ કરે છે. તારા ફાઉન્ડેશને 2016થી એક નાનકડા રૂમથી શરૂઆત કરી હતી, જે આજે વટવૃક્ષ બની ગયું છે. તારા ફાઉન્ડેશનમાં સ્પીચ થેરાપી, શાળાકીય જ્ઞાન, audiology service, music therapy, vocational therapy, occupational therapy, behaviour therapy વગેરે થેરાપી દ્વારા બાળકોના વિકાસ માટેની સેવાઓ પૂરી પાડવામાં આવે છે.
સો આજે અહીંયા 30 બચ્ચાઓનું ગ્રેજ્યુએશન થયું છે તારા ફાઉન્ડેશનમાંથી. આ કયા છોકરાઓ છે? તો જે જન્મથી અથવા તો 2 વર્ષે, 3 વર્ષે જ્યારે એમને ખબર પડી અને એમને કોક્લિયર ઇમ્પ્લાન્ટ થ્રુ એક સર્જરી કરાવીને normal speech therapy, music therapy, જુદી જુદી થેરાપી કરીને આજે આ બધા છોકરાઓ, 30એ 30 છોકરાઓ સામાન્ય સ્કૂલમાં, નોર્મલ સ્કૂલમાં જઈ શકશે અને બહુ જ સરસ બોલતા ચાલતા. આજે એમાંની જ એક છોકરીએ એન્કરિંગ બી કર્યું. આટલું સરસ નોર્મલ જોતા થઈ ગયા છે.